તમારા ઘરના પૈસા નથી કોઈ નાખતા.
કોઈ ઘરના ન લાવે ને
એ મુકેશભાઈ, જવા દો ને, આવે છે પછી
લીગલી જે થતું હોય ને મારો ભાઈ કરી નાખો, હું કહું છું તમને.
બસ થતું હોય ઈ કરી નાખો, લોકો
બાકી તમે મારો તારો કરશો તો તકલીફ પડશે. તમારે ફરિયાદ કરવી તો શું જે કરવું હોય.
તમે કહી દેવા જેસીબી.
બાકી તમે લીગલી કરશો એ તો લીગલી કરશો એટલે તમે અમે તમારી હારે છે.
કાંઈ વાંધો નહીં.
હા, સાહેબને બોલાવી લ્યો, જે વ્યવસ્થિત થતું હોય તમે તારે કરી નાખો. તમે વારો તારો એકનું નહીં પાડવાનું, મારું નહીં પાડવાનું, આ ભાઈનું પાડવાનું, એ અશક્ય છે ભાઈ.
બરોબર, એટલે તમારું જે કામ હતું ને ચાલુ કરાવડાવી દીધું, ઓકે.
તમે છે ને આજે વાત કરી તો આજે વાત કરી લેજો.
આજે થતું હોય ને તો કાલ નથી કરવાનું.
કાલ નથી કરવાની, અમે કામ ચાલુ કરી દેજો, નકર હું મીડિયા વાળાને બોલાવી અને જે એક્શન લેવા પડશે ને હું લઈશ. આ ચોખવટ વાળી વાત.
કામ ચાલુ કરાવી દો, ઓકે.
લ્યો.
તમને સહકાર એટલો બધો
તમને સાથ સહકાર આપી છે.
મને ક્યાં અમારે લેવાનો કોને દેવાનું હોય?
તો ભાઈ 15 દીથી ઊભું કેમ છે? એમ નહીં, 15 દીથી ઊભું કેમ છે ભાઈ? શેના કારણે ઊભું રાખો છો તમે?
મેં તો કાંઈ ઊભું રાખ્યું નથી.
તો કોને રાખ્યું છે?
મેં નથી ઊભું એમણે જ
તો રાખ્યું છે કોને? હું લેવા ભાઈ તમે રાખ્યું છે? આ આવડું આ મેં જ બંધ, આ ઈ બંધ. તો ભાઈ ચાલુ કરી દો, લેગેલી ઊભું નથી રાખવું આપણે. કાયદેસર થતું એ કરો ભાઈ, અમે ક્યાં ના પાડવી છે? તમે કામ ચાલુ કરી દો. હા.
રાખો તો બે સાઈડ રાખો, નકર બધી કરો કાઢ.
હાલો, બધી બે સાઈડ રાખી દો આમ.
હું લેવા રાખી દેવું છે?
નહીં વાંધો.
ના ભાઈ ના, હું લેવા 40 ફૂટનો તમે રોડ કરો કાયદેસર છે ઈ.
પછી હું હવે અમુકને પછી ગારા ખોલવાના.
હા એમ. આ બિચારા ભાઈ બધા પાડી દીધું છે.
અમુકને ગારા ખોલવાના. પછી કાલે સવારે એમ નહીં કે અમારે ભાઈ અમારે અમારા અડધા સારું કરીને વહી ગયા, અમારે અમને ગારા વાળો ગાળીને વહી ગયા.
ભોળાનાથ કરતા માણસો મોટા છે. ભોળાનાથ
કાલે સવારે એ પ્રશ્ન થાય ને.
અહીંયા આ અમારી સામે રહ્યું મંદિર અહીંયા.
આ પાડ્યું છે ને.
કાલે સવારે એમ કે ને અમારું બધાનું સારું કરીને વહી ગયા, અમારું ગારા વાળું રાખી દીધું.